નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ગુમ થયેલા મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરતી સુરત રેલવે પોલીસ. થયેલા 1.25 લાખથી વધુ કિંમતના મોબાઈલ ફોન પરત કર્યા. સુરત રેલવે પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ગુમ થયેલા મોબાઈલ ફોન શોધીને તેના મૂળ માલિકોને પરત કર્યા છે. પોલીસે કુલ 1,25,798 રૂપિયાની કિંમતના સાત મોબાઈલ ફોન પરત કર્યા છે. આ ફોન સીઈઆઈઆર પોર્ટલ અને મિસિંગ અરજીઓના આધારે ટ્રેસ કરવામાં આવ્યા હતા. સુરત રેલવે પોલીસે આ કામગીરીમાં police inspector Shri HD Vyas, police head constable Lalitkumar Mohanbhai, police constable Harshleshbhai Narvadbhai અને અનાર્મડ રક્ષક જયદીપભાઈ શિવાભાઈ સહિતના અધિકારીઓ અને કર્મચારીઓએ મહત્વની ભૂમિકા ભજવી હતી. સુરત રેલવે પોલીસની આ કામગીરીને લોકોએ ખૂબ જ વખાણી છે. આ પ્રકારની કામગીરીથી નાગરિકોમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ વધે છે.